ગૌહત્યાના કેસમાં સજાને લઈને બોલ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી. ગુજરાત સરકારે ગૌ હત્યા માટેનો કાયદો બનાવ્યો છે. અમારી સરકારે ગૌ હત્યારાને પકડવાનું કામ કર્યું. ન માત્ર પકડવાનું કામ, પણ સજા અપાવવાનું પણ કામ કર્યું. ગૌ હત્યારાને સજા અપાવવાનો મહિનામાં ત્રીજો ચુકાદો છે. ગઈકાલે અમદાવાદ કોર્ટે બે શખ્સોને સાત વર્ષની સજા ફટકારી છે.
આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ ગૌ હત્યારાઓને એક પછી એક પકડવાનું જ નહીં માત્ર, આ ગૌ હત્યારાઓને માત્ર એમના કેસ કરીને જામીન પ્રાપ્ત થઈ જાય એટલું જ નહીં, એ કેસ કર્યા પછી day to day follow up કરીને આવા ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીએ છીએ. ગુજરાતમાં આ મહિને આ ત્રીજો ચુકાદો છે. કાલે અમદાવાદ કોર્ટ દ્વારા આ ઐતિહાસિક ફેસલો આપવામાં આવ્યો છે અને બે હત્યારાઓને સાત વર્ષની કડક સજા આપવામાં આવી છે. ગુજરાત સરકાર, પોલીસ વિભાગ અને કાયદો વિભાગ, આ બધાને હું અભિનંદન આપું છું. એક પછી એક આ તમામ ગૌ હત્યારાઓને સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરીશું.